હેલો ડિયર સ્ટુડન્ટ્સ, ચલો એકવાર જણાવી દઉં, વોઇસ આવી રહ્યો છે પરફેક્ટ? વોઇસ આવી રહ્યો છે પરફેક્ટ? એકવાર જણાવી દો. હેલો, વોઇસ આવી રહ્યો છે? એકવાર ફટાફટથી જણાવી દો, પછી ફટાફટથી સરસ મજાની વાત સાથે સ્ટાર્ટ કરીએ છીએ આજનો આપણો આ લાઈવ સેશન. ઘણા બધા લોકો ઘણી બધી મૂંઝવણ સાથે આ વિડીયોમાં આવ્યા હશે, પણ જે પણ થયું છે સારું થયું છે. તમામે તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં આપણે જોવાના છે. જે પણ થયું છે સારું થયું છે, બરાબર? કાંઈક તો નિવાળો આવ્યો છે, બરાબર? કાંઈક નિવાળો આવ્યો છે, ભલે કદાચ વિલંબ આવ્યો છે, પણ જે થયું છે બહુ સારું થયું. શું કામ કહું છું? બધી બાબત જે છે તમને આજના આપણા લાઈવ સેશનમાં મળી જશે. ઓકે, તો પહેલાં એક સરસ મજાનું મોટિવેશન જોઈ લઈ કે કારણ કે લાંબા સમયથી તમે લોકો રાહ જોવો છો અને એમાં પણ ભરતીમાં વિલંબ શબ્દ સાંભળીએ એટલે થોડું ઓકવર્ડ લાગે, થોડું એવું લાગે આપણે તૈયારી કરી છે એ ક્યારે આપણે સાકાર કરીશું, ક્યારે આપણે એને ખરેખર જે છે ચકાસીશું, બરાબર? વાત કરીએ આપણે વાત કરીએ રનિંગના માર્ક વિશે. ઓલરેડી ગઈકાલે કહી દીધું છે, બરાબર? તો એકવાર એક ખાલી એક વિડીયો જોઈ લ્યો ગઈકાલનો, ગઈકાલ સોરી આગળના દિવસે. ઓકે, તો જેટલા વિરોધી વધારે એટલી સફળતા મોટી, કારણ કે હાલ તમે લોકો જે પરીક્ષાની તૈયારી કરો છો, બરાબર, તો એમાં તમારા ઘણા બધા વિરોધી હશે કે ભાઈ આવું ન કરાય, આના કરતાં પ્રાઇવેટ ધંધે ચડી જવું વધારે સારું, બરાબર? તો વિરોધી હંમેશા કેવા મજબૂત રાખવા. દરરોજ તમને આવા ટોણા મારે કે ભાઈ તારાથી નહીં થાય, તારાથી નહીં થાય, આવા લોકોની આજુબાજુ આપણે રહેવાનું છે, બરાબર? અને પછી એને બતાવી દેવાનું છે ભાઈ હું પણ ખાખી પહેરું છું, મેં પણ ખાખી પહેરી છે. કારણ કે અત્યારે ઘણા બધા ઉમેદવારો છે એ આપણે ઇન્સ્ટાગ્રામની મદદથી જે એવું પૂછે છે સાહેબ ભરતી ક્યારે આવશે, ભરતી આ વખતે નહીં આવે તો જે છે એ તકલીફ થઈ જશે, બરાબર? તો હવે શું કરવું, રાઈટ? તો આ બાબત તમામે તમામ પ્રકારની બાબત આપણે કરવાના છે, પણ જો પેલા સરસ મજાનું મોટિવેશન મળી જાય તો થોડી વધારે મજા આવે છે, રાઈટ? તો ચલો, બરાબર છે. ઓકે, જો સપનાઓ ચંદ્ર સુધી પહોંચવાના હોય તો પછી મહેનત પણ ચંદ્ર સાથે જાગીને કરવી પડે. તો આપણે ભાઈ શું મેળવવું છે? ખાખી પહેરવી છે ભાઈ, ખાખી પહેરવી છે તો ખાખી લાયક તો મહેનત કરવાની જ છે અને તમે લોકો કરી પણ જાણશો.
તો હવે વાત કરવાની છે ભાઈ પરીક્ષાની તૈયારી જો તમે લોકો કરો છો, બરાબર, તો એક કાળજી રાખવાની છે. શું કાળજી રાખવાની છે કે ભાઈ ભરતી છે ગમે ત્યારે આવે, ભાઈ ઉતાવળ હોય તો તમે તારે છોડી દેવાની છૂટ છે, પાછળથી જોઈ લેજો, બરાબર. જે પણ આપણે માહિતી કરવી છે ટુ the point કરવી છે, ઉતાવળ રાખવો એવી જો માહિતી જોઈતી હોય તો તમે પાછળથી જોઈ લેજો, જો તમારો સમય ખરેખર બગડતો હોય તો, બરાબર. એટલે આપણે કોઈને એવી એવું હાર્ડ એન્ડ ફાસ્ટ નથી કહેતા તમે આ જોડાવો, જો મજા આવે તો જોડાવો, બાકી તમે પાછળથી જોઈ શકો છો. ઓકે, તો પરીક્ષાના તૈયારી પરીક્ષાની જો તમે તૈયારી કરો છો તો કાળજી રાખવાની છે ભાઈ પરીક્ષા છે એ આજે પણ આવે, કાલે પણ આવે, બે મહિના પછી પણ આવે. પણ જે આજે આપણે જે ટોપિક માટે મળીએ છીએ એની પહેલા આપણે વાત કરી દઈએ કે ભાઈ શું વિલંબ છે, બરાબર, શું વિલંબ છે. આપણે સરસ આવું વાંચીને આવી ગયા ભાઈ વિલંબ, પણ આ વિલંબ છે ને એ ખરેખર સારી બાબત છે. આ વિલંબ છે ને એ ખરેખર સારી બાબત છે. શું કામ? કારણ કે ગવર્મેન્ટ છે આપણે કેદુની લોલીપોપ આપે છે, ગવર્મેન્ટ છે આપણે કેદુની લોલીપોપ આપે છે. શું આપે છે કે ભાઈ કાલે ભરતી આવે, પમદી ભરતી આવે, પછી એમ કીધું કે ભાઈ પંદર ડિસેમ્બરે આપણે જે નિયમ છે જાહેર થઈ જાય, બરાબર. પંદર ડિસેમ્બર વહી ગઈ, આજે સોળ તારીખ થઈ ગઈ છે, બરાબર. આજે કઈ તારીખ છે? સોળ તારીખ થઈ ગઈ છે, પણ નિયમના કઈ ધડા નથી. હવે અહીંયા જો સૌથી મોટી ઇન્ટરફિયર કઈ કરી છે ભાઈ, કોર્ટ આવી છે. અગાઉની પણ બાબત તમે જોઈ લો, જ્યારે જ્યારે કોર્ટે ઇન્ટરફિયર કર્યું છે ત્યારે સરકાર છે જાગૃત થઈ છે. સરકાર શું થઈ છે ભાઈ? જાગૃત થઈ છે, બરાબર. હા, હવે કોર્ટ બોલી છે, બરોબર છે. હવે કોર્ટ બોલી છે એટલે સો ટકા થશે. અગાઉની ભરતીમાં પણ તમે જોઈ લો, કારણ કે આ કઈ આજકાલનું થોડું છે, આ છેલ્લા છ મહિનાથી એ વાતું થાય છે કે ભાઈ આજ ભરતી આવી જશે, કાલ ભરતી આવી જશે, અને હમણાં તો છેલ્લા બે મહિનાથી એ વાત થાય, ટૂંક સમય, આ ટૂંક સમય, બરાબર, ટૂંક સમયમાં આ ભરતી આવશે. તો આવું ખરેખર ટૂંક સમય થતું નથી, આવું ખરેખર ટૂંક સમય છે થતું નથી, પણ હવે ટૂંક સમય થઈ જશે. શું કામ ટૂંક સમય થઈ જશે? કારણ કે માય બાપ આવ્યા છે, બરોબર, માય બાપ આવ્યા છે, એમાં તો મોદી સાહેબનું પણ નથી ચાલતું, તો આ તો હવે શું કહેવાય, બરોબર. એટલે કોર્ટ છે વચ્ચે આવી છે, કોર્ટ વચ્ચે આવે છે એટલે આપણે ભરતી સો ટકા થશે. અગાઉની એવી પણ ભરતી હતી. હા, ટૂંક સમયથી બીક લાગે છે, કારણ કે ટૂંક સમય જેવું કંઈ થતું નથી, બરોબર, ટૂંક સમય જેવું કંઈ થતું નથી. એટલે જે પણ થયું છે બહુ સરળ થયું, વિલંબ થયો છે, પણ તમને ખબર તો પડી કે ભાઈ હાલો વિલંબ થયો છે, હજુ એક મહિનો આપણે રાહ જોવાની છે, બરાબર. કારણ કે આપણે કોઈ ક્લાસીસ નથી ચાલતા, જે પણ બાબત આપીશ સો ટકા સાચી માહિતી આપીશ, કારણ કે કોઈ ક્લાસીસનો વિરોધી નથી. પણ કદાચ એવું બની શકે કે ભાઈ પોતાની જાહેરાત માટે એવું કે ભાઈ હમણાં આવી જશે, આ આવી જશે, બરાબર. એટલે આપણે એવી કોઈ બાબત નથી, જે પણ આપણે કહેવાના છીએ સાચી બાબત આપવાના છે, જે પણ ખરેખર વિદ્યાર્થી માટે ઉપયોગી છે. એવું નથી કે ભાઈ ચલો હું એમ કહી દઉં કે ભાઈ કાલે આવી જાઓ, બરાબર, ભરતી કાલે આવી જશે, પણ તમારે એની માટે શું કરવું છે, આ ક્લાસીસમાં જોડાઈ જાઓ, આ ક્લાસીસ તમારે કરવું પડશે, બરાબર. એટલા માટે જે પણ બાબત છે સ્પષ્ટ કેવી છે, એટલે કોઈ પણ બાબત જે છે આપણે એવી નથી કે તમને જે છે એ ગેરમાર્ગે દોરવાના છે. જે પણ બાબત છે સત્ય બાબત કરવાની છે, કોઈ પણ બીજી બાબત નહીં કે ભાઈ મારું ક્લાસીસ છે એટલે ક્લાસીસમાં તમે બધા જોડાવ અને તમે જે છે આ મારી બેચ ખરીદો કે આવું કંઈ, એવું કશું જ નથી. જે પણ માહિતી છે ચોખ્ખે ચોખ્ખી. એટલે ઘણા બધા એવા કદાચ કમેન્ટ કરશે કે ભાઈ તમારા ક્લાસીસ છે, આ છે, આપણા કોઈ ક્લાસીસ નથી, don't worry. અને કદાચ આવશે તો પણ આપણે ફ્રીમાં તૈયારી કરશું, ખાસ કરીને ખાખી મેળવવાની, બરાબર? તો આ બાબત છે. તો હવે જે બાબત આવી છે એ બાબત જણાવું. ભાઈ પહેલા પંદર ડિસેમ્બરે નિયમો જાહેર થતા હતા, પણ ખરેખર આવ્યા નહોતા. પણ એ પહેલા શું કરી દીધું, કારણ કે કોર્ટ છે ને ભાઈ, કોર્ટ એના સરસ મજાનો ફરમાન જાહેર કરી દો ભાઈ જે પણ છે એમને ક્લિયર કરો, જે પણ છે એ ક્લિયર કરો. કારણ કે આવી કેટલી બધી મજાક થઈ, એમાં હર્ષ સંઘવી સાહેબ હોય, બરાબર, એમાં હર્ષ સંઘવી સાહેબ હોય કે ઘણા બધા લોકો અગાઉ આપને જે છે વારે વારે કહી રહ્યા છે ભાઈ તમે દોડ રાખો, દોડ રાખો. અને એનાથી વિશેષ તો એ કે ભાઈ હાલમાં જે ખાસ એવો નિયમ રાખ્યો છે કે ભાઈ તમે લોકો દોડ કરો છો, શું તમે લોકો દોડ કરો છો એના હવે માર્ક નહીં મળે, તો આ કેટલા અંશે વ્યાજબી છે? જો આવું જ કરવું હતું તો આઠ મહિના પહેલા કહી દઉં હતું ને, જ્યારે એમ કહેતા હતા કે ભાઈ બાર પાસવાળા છે દોડ ચાલુ રાખો, બરાબર, તો એ ટાઈમે જ કહી દેવાનું હતું કે ભાઈ આ બધું આવું આવું બધું કરો, બરાબર. હવે એમ કહે છે છવ્વીસો મીટર કે ત્રણ હજાર મીટર આવે ને એના જે છે માર્ક નહીં મળે. ઘણા લોકો આના આનો વિરોધ પણ કરશે કે ભાઈ પહેલા આવા નિયમ હતો, સો ટકા નિયમો હતા, પણ હવે જે છેલ્લી પરીક્ષા હતી એમાં આપણે જોયું કે ભાઈ તમે સારું દોડો છો, ઓછા સમયમાં દોડો છો, તમને આમાં માર્ક જે છે વધારે મળે છે. તો આ વસ્તુ ત્યારે જ ક્લેરિફાય કરી દીધો, તમને શું વાંધો કે આઠ મહિના સુધી વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે, બરાબર, અને હવે એમ કહે છે કે ભાઈ એના માર્ક નહીં મળે, તો થોડું આ ગેરવ્યાજબી કહેવાય. હવે મૂળ બાબત છે કે આખો મામલો મેદાને ચડ્યો છે અને કહું ને કે ભાઈ હવે જે છે નજીકના દિવસો, નજીકના દિવસો હું શબ્દ નથી વાપરતો કારણ કે આપણી ગુજરાત રાજ્યમાં આપણે રહીએ છીએ, બરાબર, અને નજીકના દિવસો કેવા નજીકના દિવસો છે. પણ એક જે આપણી પાસે માહિતી છે, કદાચ તમારી પાસે પણ માહિતી પહોંચી હોય કે ના પહોંચી હોય, પણ હું તમને એ જરૂર તમારી સાથે શેર કરવાનો પ્રયત્ન કરીશ કે ભાઈ આપણે ભાઈ હાઈકોર્ટ છે, બરાબર, હાઈકોર્ટ છે, એમણે શું કીધું છે ભાઈ જે પણ કાંઈ છે એ અમને જણાવો, કારણ કે આપણી આપણું ગુજરાત રાજ્ય છે કેટલું સરસ રાજ્ય છે, સંવેદનશીલ સરકાર છે, બરાબર, સંવેદનશીલ સરકાર છે, તો આ છ છ મહિના નીકળી જાય છે તો પણ કંઈ થતું નથી. ને ખાસ એવી ભરતી કે જે ગુજરાતના વિદ્યાર્થી મિત્રો રાત અને દિવસ તૈયારી કરે છે, પછી એના સવારે દોડવાનું કયો તો પણ ભલે, સાંજે દોડવાનું કયો તો પણ ભલે, પણ એમને સપનું છે મારે ખાખી મેળવવી છે, રાઈટ. તો આ ખાખીના જે ઉમેદવાર છે એની માટે જે છે એ આવું થાય એ થોડું બરોબર ન કહેવાય. છવ્વીસો મીટર લગભગ નક્કી થઈ ગયું છે, સાચી વાત છે, છવ્વીસો મીટર લગભગ નક્કી થઈ ગયું છે. અને બહેનો માટે આપણી પાસે કોઈ અપડેટ નથી, કારણ કે કમેન્ટ કરે છે બહેનો કે ભાઈ બહેનો માટે શું કરવાનું છે, બરાબર, તો બહેનો માટે કોઈ અપડેટ નથી, ખોટું આપણે બોલવું નથી, આપણે કોઈ જાહેરાત કરતા નથી, બરાબર, એટલે બહેનો માટે મારી પાસે કોઈ માહિતી નથી, આવશે એટલે ચોક્કસથી હું તમને કહીશ, બરાબર, આવશે એટલે ચોક્કસથી કહીશ, કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર પણ દોડ ચાલુ કરી દેજો, બરાબર. હવે આ નિયમ છે, અહીંયાથી એક વસ્તુ થશે કે જો આ નિયમમાં કોઈ ફેરફાર નહીં આવે, આ નિયમમાં જો કોઈ ફેરફાર નહીં આવે તો મામલો છે મેદાને ચડશે, બરાબર, તો મામલો છે મેદાને ચડશે, કારણ કે ઘણા બધા ઉમેદવાર છે એ કોર્ટના દરવાજા ખખડાવી શકે છે. તો આપણે બધા સાથે થઈ અને hasmukh patel સાહેબ છે, પછી હર્ષ સંઘવી સાહેબ છે, એમને ટ્વીટ કરીએ કે ભાઈ કોઈક વચ્ચેનો રસ્તો કાઢો, કોઈક વચ્ચેનો રસ્તો કાઢો કે જેમાં જે લોકો દોડે છે એના માર્કનું પણ સેટિંગ થઈ જાય, અને જે લોકોને નથી દોડવું, જે લોકો નથી દોડી શકતા, બરાબર, એ લોકોનું પણ કંઈક સેટિંગ થઈ જાય, જેને કારણે જે લોકો ખરેખર મહેનત કરી છે, ઓછા સમયમાં રનિંગ લાવ્યા છે, રાઈટ, તો એવા લોકોને પણ નુકસાની ન જાય. એક બાબત છે કે ભાઈ આરોગ્યને ધ્યાને રાખીને આ વસ્તુ કરી છે, પણ એ લોકોનું શું કે જે લાંબા સમયથી મહેનત કરે છે, બરાબર, તો આ એમનેમ નહીં થાય. આપણે બધા સાથે ટ્વીટ કરીશું, બરાબર, જેમાં આપણે ટ્વીટ કરવાનું છે at the rate C M O, at the rate Harsh Sanghavi સાહેબ, at the rate Hasmukh Patel સાહેબ, બરાબર. આપણે ભલે તમારા નિયમની અમે અગેન્સ્ટ નથી, કારણ કે જો આપણે નિયમની અગેન્સ્ટ જશું તો પાછું આને વસ્તુ આવી જશે કે ભાઈ પાછું કોર્ટમાં જશે, કોઈ પીએલ પીઆઈએલ દાખલ કરશે તો આપણે ભટકી ત્યાં, આપણી ભરતી છે ત્યાં ને ત્યાં અટકી પડશે. પણ કોઈ એવો વચ્ચેનો રસ્તો કાઢો કે જેના કારણે જે લોકોએ મહેનત કરી છે એમને પણ તકલીફ ન થાય અને જે ખરેખર આપણો ઇન્ટેન્સ છે કે ભાઈ દોડ કરે છે, હા બેનો લેવાના છે, બેનો લેવાના છે, બહુ સરસ મજાની ભરતી આવવાની છે. કેટલી આવશે એનું આપણે અત્યારે રિસર્ચ ચાલે છે, બરાબર, કારણ કે માર્કેટમાં ઘણા બધા ન્યૂઝ ફેલાઈ રહ્યા છે કે ભાઈ સાત હજાર આવશે, અગિયાર હજાર આવશે, ચૌદ હજાર આવશે. આપણે ખાલી એક જગ્યા નક્કી કરવાની છે. આવા ઘણા બધા માર્કેટમાં ન્યૂઝ ફેલાઈ રહ્યા છે, બરાબર, પણ આપણે ઓથેન્ટિક માહિતી લાવવાનો પ્રયત્ન કરશું, કારણ કે આપણે કોઈ એવા એવું કોઈ એવું લોભામણું નથી કરવું કે ભાઈ તમે આટલી બધી જગ્યા છે તો આમાં તમે લાગી જ જશો, આમ થશે તેમ થશે, એવું કાંઈ નહીં. જે છે ફેક્ટ આપણે કહેવાના છે, બરાબર. એટલે જે લોકોને કદાચ રનિંગમાં તકલીફ થાય છે ને એની માટે પણ વિડીયો બનાવી દીધા છે, બરાબર. પાંચ કિમી ના આવવી જોઈએ, બરોબર છે, એ વાત સો ટકા સાચી છે, કારણ કે હાર્ટ એટેકના બધા પ્રોબ્લેમ વધી ગયા છે. હાલમાં જ આપણા ગુજરાતના એક ટીઆરબીના જે જવાન છે એ રનિંગ કરતા હતા ને એમને તકલીફ થઈ ગઈ. એટલે આ બાબત અત્યારે કારણ કે આ કોરોનાની જે રસી આવે છે, વેક્સિન મુકાવે છે, એટલે આ પ્રોબ્લેમ થાય છે, બરાબર. પણ એવો કોઈ વચ્ચેનો રસ્તો કાઢો કે જે ખરેખર જેમણે રનિંગ કર્યું છે એમને પણ ના કંઈ વાંધો આવે ને બીજાને કંઈ વાંધો ન આવે. હવે આ આ સુઓ મોટો શું છે ભાઈ, આ સુઓ મોટો શું છે કે ભાઈ લાંબા સમયથી જે આપણે કહેવાય ને કે ભાઈ લોલીપોપ નહીં પણ ગાજર, આપણે ગાજર આપે છે કે ભાઈ થોડાક સમય પહેલા આપણે જોયું હતું ને તો એમ કીધું હતું કે દસ હજાર ત્રણસો ને અઠ્ઠાવન જગ્યા ઉપર ભરતી થશે. કેટલી? દસ હજાર ત્રણસો ને અઠ્ઠાવન જગ્યા ઉપર ભરતી થશે. પછી પાછું નવું સાંભળ્યું કે ભાઈ સાત હજાર ઉપર ભરતી થશે. પછી પાછું આ બાકી રહેતું તો પાછું કે નવ હજાર ઉપર ભરતી થશે. હવે એવું લાગે સરકાર પોતે કન્ફ્યુઝ છે કે ભાઈ ખરેખર કેટલી જગ્યા ઉપર ભરતી થશે, બરાબર. તો આ બાબત છે, આ જે આ આપણા જે હાઈકોર્ટ આવી છે, બરાબર, તો આ જે છે સૌથી સારી બાબત કહેવાય કે હવે એક જાણવા તો મળ્યું, બરાબર. હવે એક જાણ્યા એક વસ્તુ જાણવા તો મળ્યું કે ભાઈ ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આની સુનાવણી રાખવામાં આવશે, બરાબર. ભાઈ મજા ન આવતી તો નીકળી જાવ તમ તારે, પ્રેમથી કહું છું, મજા ન આવતી તો નીકળી જાવ, ઓકે, મજા ન આવતી તો નીકળી જાવ તમ તારે. એટલે આડું અવળું બોલવું હોય તો આમાં આવવાનું જ નહીં, આડું અવળું બોલવું હોય તો આવવું જ નહીં, બરોબર. આપણે કાંઈ જરૂર નથી તમ તારે.
આ માહિતી જોઈતી હોય તો આવવાનું તમ તાર, બાકી કાંઈ જરૂર નથી. બાકી તમ તાર ઘરે રહ્યો, આ ન જોડાવ તો વાંધો નહીં. ખ્યાલ છે અમુક લોકો ક્યાંથી ક્યાંથી આવે છે, એને એક જ કામ છે, અહીંની અહીંયા ને અહીંની અહીંયા કરવાની, બરાબર. હવે બીજી બાબત, બીજા ઘણા એવા લોકોનો એ પ્રશ્ન આવે છે કે ભાઈ કોન્સ્ટેબલની જે પ્રિપેરેશન છે એ કઈ રીતે કરવી, કયા કયા વિષયની, તો આપણી એની એના ઉપર પણ આપણી જે છે રિસર્ચ ચાલી રહ્યું છે. માહિતી મળશે એટલે તમને સો ટકા જણાવી દેશું, બરાબર. હવે આ એક બીજી બાબત છે કે ભાઈ આ ગૃહ વિભાગ છે એ કોર્ટની બાબત આવી છે, બરાબર. તો અહીંયા હવે એમણે પણ એક જાહેર કરી દીધું છે કે ભાઈ સમગ્ર આખી જે ભરતી પ્રક્રિયા છે ને એનું આખું કેલેન્ડર બહાર પડે. હવે આ કેલેન્ડર બહાર પડે કે ન પડે, બરાબર, પણ આપણી ભરતી હા દોડ તો. અને આ જો એક બીજી બાબત એક બીજી બાબત ઘણા બધા લોકો એવું કહે છે કે ભાઈ દોડ છે હવે નહીં આવે. હા બરાબર, દોડ છે હજુ નહીં આવે, બરાબર. તો બહુ સ્પષ્ટ કહું છું, આપણી સરકાર છે બહુ સારી છે, બરાબર. પણ જો આ ટૂંકી રનિંગનું થશે ને છવ્વીસો મીટરનું છવ્વીસો મીટરનું થશે ને તો બહુ જલ્દીથી પતી જશે, બરાબર. ટૂંકી રનિંગનું થશે ને તો બહુ જલ્દીથી પતી જશે, બરાબર છે. છવ્વીસો મીટર અને બાર તેર મિનિટ જો આવું થશે ને તો બહુ જલ્દીથી પતી જશે, કે જ્યાં ત્રણ ત્રણ મહિના જેટલા થતા હતા, બરાબર, ત્રણ ત્રણ મહિના. હવે આ એક અપ્રોક્સ છે, બરાબર, બાર તેર મિનિટ, બરાબર. આવી અત્યારે વાતો થઈ રહી છે, પણ છવ્વીસો મીટરથી લઈને ત્રણ હજાર મીટર સુધી તમારી રનિંગ હોઈ શકે, કારણ કે છવ્વીસો મીટરનું અત્યારે નેવું ટકા લગભગ ફાઇનલ થઈ ગયું છે. બાકી હવે આપણા સીએમ ઉપર નિર્ધારિત કરે છે. પણ હા, હું તમને એક વાત કહું કે ભાઈ એપ્રિલ બે હજાર ચોવીસ છે ને, એપ્રિલ બે હજાર ચોવીસ આના પહેલાં નોટિફિકેશન હશે, બરાબર. આની પહેલાં નોટિફિકેશન હશે. શું કામ હશે? કારણ કે ભાઈ લોકસભા આવે છે. શું આવે છે? લોકસભા આવે છે. અને આપણી સરકારને તો આપણાથી વિશેષ કોણ જાણે કે ભાઈ ચૂંટણી હોય એટલે મોટી મોટી ભરતીની જાહેરાત થાય છે, બરાબર. એટલે ભરતી તો આવશે જ, કદાચ વહેલા મોડી આવે. અને બીજી બાબત જે લેખિત છે, હવે એ કોઈ ડિટેલ નથી આપણી પાસે, જે મૂળ ટાર્ગેટ છે આના ઉપર અત્યારે આપણી ચર્ચા ચાલી રહી છે. એટલે જે પણ માહિતી આવશે એટલે ત્યારે હું તમને જણાવીશ કે ભાઈ ફિમેલની વેકેન્સી કેટલી હશે, મેલની વેકેન્સી કેટલી હશે, બાર પાસ ઉપર હશે. ઓલરેડી વિડીયો આવી ચૂક્યો છે, બરાબર. દોડ તો આવવાની જ છે, દોડ તો આવવાની છે, બરાબર. એક બીજી બાબત બની શકે કે ભાઈ આ આપણી જે પરીક્ષા છે ને એ પણ કોમ્પ્યુટર આધારિત થાય, બરાબર. આપણી પરીક્ષા છે ને એ પણ કોમ્પ્યુટર આધારિત થઈ શકે છે. એટલે દોડ છે એ ચાલુ રાખજો. હવે કેટલી થાય કેટલી નથી થતી, પણ આ છવ્વીસો મીટરનું લગભગ પાકું માનવામાં આવે છે. એટલે દોડ છે એની તૈયારી ચાલુ કરી દેજો જો ન કરી હોય. જો કાંઈ તકલીફ થાય છે તમને, હા, એટલે આની પહેલાં છે ને એકાદ બે મહિના પહેલાં નોટિફિકેશન આવી જશે, એટલે કેવા થાય ને કે ભાઈ ચલો અમે આટલી ભરતી કરી છે, બરાબર. એટલે કદાચ આવી રીતે બની શકે.
નહીં, કાયદાની હું ના પાડું છું, કાયદો ન કરતા, કારણ કે કાયદામાં હજી સરકાર પોતે ગૂંચવાયેલી છે કે ભાઈ કાયદો નવો નાખવો કે ન નાખવો. પણ જે માહિતી છે એમાં કાયદાનું જે છે એ ચેન્જ કરીને આવશે, બરાબર. હાઇટ બાબતે લગભગ અત્યારે કોઈ સુધારો નથી, હાઇટ બાબતે લગભગ અત્યારે કોઈ સુધારો નથી. આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ, ઘણા બધા ઉમેદવારોથી આવેદનપત્ર આપણે મોકલાવી રહ્યા છીએ, પણ કંઈક કરીશું. મેં તમને એક રસ્તો આપ્યો ને ભાઈ, આપણે શું કરવાનું છે, આપણે એક જ વસ્તુ કરવાનું છે. આપણો જે પ્રશ્ન છે ટ્વીટ, ટ્વીટ ઉપર તો આપણે બધું કરી શકીએ છીએ, ટ્વીટ ઉપર તો આપણે કરી શકીએ છીએ. આપણા ટ્વિટર હેન્ડલ હોય છે આપણા at the rate C M O Gujarat, બરાબર, આવું લખવાનું છે. એટ the rate કોણ, તો ભાઈ હર્ષ સંઘવી, બરાબર, આવું તમે સર્ચ કરો. પછી એટ the rate કોણ, તો આપણા ભૂપેન્દ્ર પટેલ, બરાબર. અને આપણું જે બોર્ડ છે એને આપણે ટ્વીટ કરી અને હાલમાં છે ને આપણે ખાલી રનિંગ ચાલુ રાખવાનું છે. હાલમાં રનિંગ આપણે ચાલુ રાખવાનું છે. અત્યારે ટાઈમની તમે ફિકર ન કરો, બરાબર, ટાઈમની અત્યારે કોઈ ચિંતા ન કરો. અને જો તમારે સમય આવી જાય છે તો પણ કાંઈ વાંધો નથી, પાંચ કિમી રનિંગ કરો તો વાંધો નથી, પણ સમયની કોઈ ચિંતા ન કરતા, કારણ કે આમાં ફેરફાર સો ટકા થવાનો છે. જે પણ આપને માહિતી મળે છે એ એવું કહી રહ્યા છે કે આમાં સો ટકા ફેરફાર છે, બરાબર. હા, એવા ઘણા ઉમેદવારો છે કે જે આપણી આપણું મટીરિયલ વાંચ્યું છે, પાસ થયા છે અને એ એની હાઇટને કારણે નીકળી ચૂક્યા છે, બરાબર. એટલે એવા ઘણા બધા છે, કાંઈ વાંધો નહીં. પણ આ વખતે છે ને આપણે એવી ઓફર મૂકેલી છે, જે લોકો આપણું મટીરિયલ ખરીદે છે, બરાબર, અને જો ફેલ થાય છે તો એમને રિટર્ન પણ મળી જશે, બરાબર. એટલે કદાચ જો કોઈને આવો પ્રશ્ન થાય છે તો કોઈ ઇસ્યુ નથી. હા, ખાસ એવા લોકો છે કે ખરેખર પરીક્ષામાં આપણે તૈયારી શું કરવાની, આનો આખો સેશન આપણે બનાવવાના છીએ કે ભાઈ પરીક્ષામાં આપણે કઈ કઈ વસ્તુની તૈયારી કરવી. પણ એના માટે શોર્ટમાં તમને કહી દઉં, ખાસ જીસીઈઆરટી, એનસીઈઆરટી આખું આપણી પાસે એનું શેડ્યુલ આવી ચૂક્યું છે, આખું આપણી પાસે એનું શેડ્યુલ આવી ચૂક્યું છે, બરાબર. આખો સરસ મજાના સેશન સાથે આપણે જણાવીશું કે ભાઈ પરીક્ષા છે એ કેવી રીતે આપવાની છે, વિષય ક્યાં ક્યાં આવશે. હા, એના માટે મેં તમને જો આ કીધું હાઇટ વજન માટે આપણે આ કરવાનું, જો બધા સાથે મળીને કરશું ને તો આમાં સો ટકા ફાયદો થશે. એકલા અમે કરશું, અમારા તરફથી કરશું તો લગભગ શક્યતા ઓછી છે, કારણ કે એક જણો મેસેજ કરે અને હજાર જણા લાખો જણા મેસેજ કરે તો આપણું રેન્કિંગ થાય, બરાબર. એટલે આ વસ્તુ આપણે કરવાની છે. ના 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 ભાઈ, તમને જો આવા મને ખ્યાલ છે, આવા એવા રાખશે, પણ કાંઈ વાંધો નહીં, મજા કરો તમ તારે. ઓકે, ચાલો હવે તો બીજી કાંઈ બાબત આપણે રહેતી નથી આજના સેશનમાં, બરાબર. બાકી જો આપણી પાસે કાંઈ માહિતી આવશે તો સો ટકા આપણે પાછા લાઈવ થશું, બરાબર, અને તમને માહિતી આપવાનો પ્રયત્ન કરશું. અને ખાસ એક પાઠ્યપુસ્તક આધારિત આપણી ટેસ્ટ સિરીઝ આવી રહી છે, બિલકુલ ફ્રીમાં છે. એનું ટાઈમ ટેબલ તમને મળી જશે. દરરોજ આપણે દસથી વીસ પ્રશ્નો જોશું. એક તમને ચેપ્ટર વાઇઝ ટોપિક મળી જશે. ધારો કે આપણે જોઈએ છે કે ભાઈ આપણો ગુજરાતનો ઇતિહાસ, ધારો કે નકશાઓ આવે છે જ્યાં પાઠ્યપુસ્તક આધારિત આવે છે, બરાબર. તો આખું ટાઈમ ટેબલ તમને મળી જશે અને ટાઈમ ટેબલ પ્રમાણે તમારે જે છે તૈયારી કરવાની. એટલે દરરોજની એક ચેપ્ટરની તૈયારી કરવાની, એમાંથી એમાંથી તમારે જે છે એ વાંચીને આવવાનું, ખાલી એમાંથી તમારે જે છે વાંચીને આવવાનું, આપણે એની તૈયારી કરાવશું. ના, એવી હાલ આપણી પાસે કોઈ માહિતી નથી. હવે હાલ આપણી પાસે એવી કોઈ માહિતી છે નહીં ફોરેસ્ટ વિશે. ફોરેસ્ટ વિશે માહિતી આવશે તો આપણે જરૂરથી જણાવીશું. આ ભાઈ વિક્રમસિંહને બહાર કરી દો ભાઈ, વિક્રમસિંહને મજા નથી આવતી. વિક્રમસિંહ તમને મજા નથી આવતી ખ્યાલ છે, કાંઈ વાંધો નહીં, ક્યાંથી આવો છો એ પણ ખ્યાલ છે, પણ કાંઈ વાંધો, તમે તમારું કામ કરો તમ તારે. ચલો ભાઈ, અહીંયા સુધી ઓકે, અહીંયા સુધી આપણે રાખીએ છીએ, બરાબર. જ્યારે પણ કોઈ નવી અપડેટ આવશે તો આપણે ત્યારે મળીશું. કોઈને કંઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે, બરાબર, અથવા પાછળથી જો કોઈ વિડીયો જોવે છે તો એ પણ પૂછી શકે છે. ઓકે.